હારું ગામમાં મજા આવી ગઈ ને એમ તો ખાડ તો હારો તડકો થઈ ગયો.
મજા આવી ગયો મારી બેટી. ઓવે તડકો બહુ થઈ ગયો મારો.
ઉલે ચિયો આવેલું છે?
હે, કયો આવે?
પેલા ગામનો તો નથી લાગતો, લાગે તને?
ના લાગે તો નહીં.
અલ્યા
એ લે હારા બીજી
એટલે શું છે?
અલ્યા સિંહ બધા મન.
હોય
અલ્યા સિંહ છે હવે.
ક્યાં?
લ્યા ના હોય, સી
ઓય
એટલે આ એ સિંહ હોય, કૂતરો આવે છે
બી હોતા છે, કૂતરા ભાડે હોય છે આને.
હા જો કૂતરું છે જો
એટલે કૂતરો હોય છે એટલે સિંહ ના હોય.
ચા કન હે
ઓલી શેણ ના ઓઠે
હેડ જોઈ આવે, હેડ હેડ.
જોવા જાવ હોય
મારા સાબુ.
એટલે હેડ ને કૂતરો હોય, હેડ સિંહ ના હોય.
શું હેડ ને સી બી વળી હોતા છે આ ત્યાં કોઈ જ બી નથી.
ચાર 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 હેડ
હેડો તમને બતાવું હું સિંહ છે.
સારું
હેડો
હેડ જોવા ચાલ.
બતાવો હેડો, જુઓ છે સી તે બાજુ છે એ જુઓ છે
ઓલો ઊભો જોઈ, એ ઊભો જોઈ
ચા અલ્યા એ આશી છે
તો
ચા છે સી.
કાં સિંહ નથી. હેડ હજી કને રહીને જોવા હેડ.
મને બીક લાગે ભયા.
શું ફોડા તું એ આ તો મને તો લાગે કૂતરું મરી ગયું છે.
ના લાગે છે એવું કૂતરું.
હે શું ફોડા તું આમ તો અલા ફોડા કૂતરું મરેલ છે, કસાય
અલ્યા ઉપર હવે કટિંગ કરે.
આ તો
એટલે આ તો કૂતરું
ઉઠ્યો કંટાળો.
કૂતરું છે એલા, સિંહ તો ઓય છે.
છે. ક્યાં હમણાં હેડ હમણાં ક્યાં
ક્યાં છો? મને તો લાગે આ ખોટા કાલે પીન બોલે રો અલ્યા.
એ ઊભો પણ તને દેખાતો.
એટલે એટલે હાથમાં શીશો.
એ
અલા ચીડે આવે રો.
એ આવો.
અલ્યા અલા
અલ્યા હેડ.
લે પાડ્યા લે ઉડા એ ભાગો લે એ હાલા. એ એ આ બેસી જા ઘડીક આ જા.
અલા હવે ઊભા રહો.
અલ્યા એ તો રખડાયો.
તમે કહો તમે શેર છો ને?
એ હોય એટલે પણ
એટલે આ પણ ક્યાં ખબર હતી? હા મને કૂતરું હતું.
મને જો ફોડા ખબર હતી, મેં કીધું હા હેરો હે દારૂ પીન.
ફોન કર, ફોન કરી લે ચિયાકને ફોન કર. હવે
ફોન કર તું.
હા ફોન કરી
કરી દે.
એટલે ભરી ક્યાં થઈ રે ફોડા કઈને તારા
અલ્યા
અલ્યા એ આ તો ખરા ટાઈમ રખડાય છે ને.
અલ્યા સ્વિચ ઓફ થઈ ગયો શું આ રહ્યો? લે
એ માતાના હવે તો હૃદયના ધબકારા વધી ગયા છે.
હવે તો બધું વધી ગયું છું.
એટલે ફોન કરીને કેટલી વાર તારે ભંગાર ફોનમાં નક લાજ જેવું ઓલી મકા
કેટલી રાહત હોય
મારા ગીત કેવું રાખ્યું છે?
ઈ તો મર વાર તો મારા ફોન.
કેટલી એ તો સાલે. આ તારી ગીતની ક્યાં પડી?
હા
હાલો અલ્યા
કેનો ફોન આવ્યો?
હા બોલો, શું ઓંદેડો આવ્યો? ઓંદેડો આવ્યો છે.
તો વાંદરો તો આપણે ઘરે છે.
તમે વાત કરજો. ઓંદેડો લગભગ તો ઓંદેડો આવે.
વાંદરો છે ને? શી છે?
શું છે વાંદરો? વાંદરો વાંદરો એમ ચાંગા જવાનું?
ઓ ઓ વાંદરો. હા, કઈ બાજુ આવવાનું?
લોસીસન મેલો, લોસીસન લોસીસન.
હા તો લોકેશન મેલો.
એટલે
અરે લોકેશન લોકેશન.
લોસીસન. ચાલ
અલ્યા 5 પગારો નહીં 4 પગારો હું પીધેલો છું.
પણ તું એ તો હરખું બોલ ને તાર.
તા અલ્યા હરખું બોલ કે
અલા પીજો થોડું ઘણું ઉતરી ગયું મને તો.
શું ભૂડા પી ગયો
શું પણ.
સારું, લોકેશન સેન્ડ કરો, લોકેશન.
એમ કે આબુ થાય ને કાંઈ ને બીજાને ફોન કરે કે
હા લાઈવ મેલું હેડો હાલ જ.
હવે ભાઈ ધબકારા વધી જાય હવે, બીજું કાંઈ નહીં
એ
હો આ હમણાં આવલો આવશે તો.
તો.
હટાવો લ્યા. આ
ચાલ. હે આપણે ઓંદડો પગાડો, પાંચ પગાડો, રેડી?
હા, વાંદરો તો આપણે પકડે જ છે ને.
એમ ને ઓંદડો. અરે
અલ્યા
પછી પડો ભૂંડા. કેમ
એટલે આ તો પડતા પડતા આવે, આપણે શું સિંહ પકડશે? અરે
એ શું ભડા પડતો પડતો
તમે હતા? અલા
તમે ફોન કર્યો તો?
આવે રે તું? એ તારે અકલ છે કે ને કઈ?
કેમ?
આ શું સિંહ પકડે યાર?
ચાર નો તારે ફોન કર્યો હોય.
અરે આ મતરાસ હા.
આ ઓંદડાનું નામ લઈ શું સિંહ પકડે છે?
શું મોદેડા તમે પકડો હેડો.
અમે જી હે પકડે ને બધું પકડે.
આ તો ઓંદેડા લાગે છે,
હેડો હેડો બોલે મકાન.
એ તો હમણાં ખબર પડી જાય છે તમે સિંહ
હેડે બતાવો તમે કે
હે
પકડો.
છે છો.
હું શું કહું, આ ઘરે મેલો પરો નકર હાથથી મરી જાય છે ફોડો મિશી.
કેમ તું ના મળતો? તું આમ હેડ કે
એ હવે ભાઈ ઓંદડા નથી, સિંહ છે હેડો.
ઓંદેડા નામ લઈને આવી છે.
ના કે ખોટું મારે તાળિયા ઉપર છે તારી પાસે. હે આમ તો લુકેશમાં આવે કે રૂપિયા ઉભ્યો ને લો
ક્યાં હાલવા?
ના ના પૈસા પેલા લે અમે.
50 છે આમાં કાન રૂપિયો એ.
ઓદડો પકડાય મોય.
હે પણ સિંહથી તો હું બીયો છું.
એમ તો
તો મને મને બીક
એટલે
બિયા તો
લાગે.
એ તો
આયો શું કરવા આયો?
બિયા તો હોય તો શું લેવા આવ્યો છે?
આયા શું લેવા ભયા?
આયો શું લેવા તું?
અલ્યા ફોડા હે
ભલે આ બધું ગળા છે હેડો કે.
તો આને હમણે
આ હું ખવડાવી દઈ સિંહ ને, મને મારે છે મારે.
પેલા પેલા કને જા કને.
તું આમ હેડ ને કે
આ પેલા હેડો તો ખરી, સિંહ કન તો હેડો.
કોઈ ને આયો અહીંયા બિયાયરું છે ને વળી પાછું સિંહ પકડવા.
અલ્યા
હે
ઓંદડાની વાતો કરે તા,
કઈ જે ના ઘસી લાશીશ પાછો.
અલે
ઓંદડાની વાતો કરે, શું સિંહ
મોદડાની
હેડો આપણે
પકડે રે?
વાતો કર હમણાં હેડ તું ન કે.
પેલા ઓલા સિંહને કરો તમે બે.
હે સિંહથી તો હું ડર છું, મને તો ડર લાગે, હું તો
આ તો
તો આ તળાવમાં પડ્યો રો મરવેરો.
આને તમે લાય શું કરવા સિંહ પકડવા? આ મોદડા ના પકડી કે હારે?
અમે બે હતા તાર તો, અમે બે હતા તાર તો આને ફોન
ઓદડા તો પકડાય છે.
હા અમે બે તો ત્યાં ફોન કે અમને આવડતું હતું બે પકડીને
કર્યો છે.
હે ઓલું કૂતરું ભૂઈ જશે ને.
ફાડતા.
કૂતરું એ તો અહીંયા તો ખબર પડે કૂતરું શું છે.
ઈ તારું આ કૂતરું મરેલ છે ને એની આગળ સિંહ છે.
હેડો.
એમ કે છે કે સિંહ આપણે
એ શું વાતો કરો તમે સાના નાના?
એટલે
અરે અરે
અમારી
એમ એટલે આ તો સિંહને કૂતરું સમજેરા છે.
એટલે એ ભયા સિંહ છે, સિંહ કૂતરા નથી. કૂતરાથી અમે ધોળા અમે ધોળા એવું લાગે કૂતરા
એ અમે બહાર નહીં આવો અહીંયા સિંહ કન.
ઉભા રહો ઉભા રહો.
શું?
આ ઉપર તારું મોઢું શું તારી જેવું
જંગલ વગર તમારા બાપે સિંહ કર્યો છે?
આ તાર શું દેખાય તો જંગલ નહીં?
તાર કાકો મિલવા આવ્યો તો
જંગલ જ નહીં.
હેડ બતાડું તને, હેડ તું.
અલ્યા કઈ જે માર કાબા હામો ના થાય ને મેં નહીં આવ્યો પાછી.
એટલે તું હેડ ને કે
હેડો
તમે હેડજો બતાવજો ખાલી.
ખોટા મને બા સિંહમાં સિંહમાં ડખો થાય છે પર તારું મટે જાય છે અહીંથી પા હમણાં લાશ જાય છે તારી.
તો મોટે પાયે લેતો થઈ જાય હવે.
હમણાં સિંહના કુર દોડતો હોય
સિંહ ને તો લઈ જા તો લઈ જઈ પણ તને અહીં લઈ જવા પડશે પા.
હે ઉભા રહો પર આ ઉભો જશે.
આઈ ઉભા ભાઈ
હા ભાઈ
અહીં ગોઈ વળી.
હે
દેખાય તને?
આડો લે અહીંયા જો.
તમે
હા બેઠા ભાઈ, પણ આ તો કૂતરું કટાર્યું છે.
હે ફોડું હવે હે શું કહું, તમે જતા રહો, અમે સિંહ પકડા ને તો તમે બિયા છો વળી તમે વાંહે દોડશો એટલે તમે ત્યાં
હા હા
ઓય વળી તમને મારી નાખી.
ફસાઈ દો.
અને સિંહને માર્યા તમને
હં હે અમન મારથી કાંઈ નહીં, તમે ફોન તાર બેસી માર દો.
તમે મારશે તો
1.5 લાખ નો ફોન છે, ક્યાં ઓછો છે જો.
કયો છે
આઈફોન 20 રૂપિયા કોઈ ના આલે આના.
આઈફોન
આ તો ડબલા છે.
આ તો વીર
તમે આમ તો હારું શું અમારે કુડા બુડા બનાવો છો?
અલ્યા ઉલ્યો વિફર્યો ને તો બધાને દોડાશે, તમે જતા રહો છો.
ઘણા જણા
સારું લે અમે આયા છો.
હો
ભાળીને બે ફોન થાય.
સારું લ્યો.
હેડો લે આપણે
તમે જો હો,
અને કઈ હોય ફોન કરજો હો.
હો હો ઈ તમે મરી જશે આમ.
મરજો વાળા પાર મોટા તમારો.
એમ કે ઓલો સિંહ ઊભો જો
પણ આપણે તો લાગી હતી.
આપણા આમ આવે એમ કઈ કામ કરે પણ પડે જતા રહ્યા.
એમ કરે એક આઈડી
હા એ તો જતા રહ્યા
હવે આપણે બે જાવ ને વિસાઈને તોડી હેડ પલક ખાઈ જા તો હું ઢેકુડા દેતો હો.
એટલે ઈ બેટો તોડી હાડશે. એટલે એ કાઢો મુએ જ
આ શું કરવાનું ખબર? ઇન્સ્ટામાં કાપી
બે
આપણે પેલા કરતા હતા.
બરાબર. પેલો તો અસલ અસલ પોસે એટલે
ના ના યુટ્યુબમાં કાપી કાપીને ઇન્સ્ટામાં લાગતું રહેવાનું કીધું ઘણાને.
હાથી નથી ગયો, થોડોક આગળ દઈને ગયો.
હે ના ના આગળ ક્યાં પડે આ રહ્યો પણ અહીંથી ગયા 1 2 એટલે ઈ તો શેટા છે.
તો પછી દોડશે છે હમણાં તો ઓલે ભાળી જાય છે ભાઈ દોડતો.
1 2 3 1 2 3.
નાકે બારો ને સેટ આઈને જવું
અલ્યા ધોળી તમારો બાય અલ્યા
અલ્યા મારું હારું અલ્યા ઉડો પડી ગયો.
અલા
દોડ દો.
મારો બા અલા ધોડ દે.
માફિયા તોડાતો જ નહીં, તમે દોડો તો હું તો મારી નાખતો. પણ તમે એટલે સિંહ મારી ના આયા કે શું કર્યું?
અરે પણ અમે સીતા મારીને આયા પણ કૂતરું વાહે થઈ ગયું.
હા અલ્યા
એટલે
કૂતરો શું પૂરો કૂતરો માર્યો? તમે તો માતાના આમ થા.
અલા એ મને તો પેટમાં દુખે, હું ઘરે
અમને
તું તો ઘડીક
જાઉં.
કૂતરાથી જબર બીક લાગે,
રે હવે.
અલા ઘરે જાઉં, મને કંટાળો આવે રોય.
હે,
કૂતરાની બીક લાગે.
એટલે સિંહ તમે મારી રહ્યા કોંદડી
ના સિંહ
સિંહ તો માર્યો હોય ને,
સિંહ તો માર્યો પણ હવે કૂતરું વાહે થઈ ગયું.
માર્યો હે.
કૂતરો
એટલા તો કૂતરો હતા.
એને કઈ હાથમાં નહીં આવ્યો.
મરલ કૂતરા.
અલ્યા મરલ જીવતું થયું તું પૂછન.
હું ઈ મારું હારું ઊભું થઈને વાહે થયો.
શું ભૂડો ગપા મારો હો? શું તમે પાકિસ્તાન થી આયા હમી?
અલ્યા મારું મારું વેત વેત દેવડા દાંત કાઢી રહ્યું તું. હે આમાં કૂતરાની ઘણી બીક. એક વખત મારો 250 રૂપિયાના સંપલ લઈ ગયો, એ મારું હારું પગે કર્યું, મારે તો હોવનજી છે ને લાવવા પડ્યો.
મારે બૂટ લઈ ગયું હતું એકદમ તારને બી હું
પણ આ તો સંપલ બદલાય, તારા રાજ્યમાંથી સંપલ તો બદલાય.
અલ્યા ભલે કઈ રહ્યા ભોડું, એટલા એટલા પૈસા ક્યાંથી લાવવા?
અલા એ ઉભા રહો, ઉભા રહો. આ મારવાનું કઈ નહીં લાગ્યું, ગળું દબાવ્યું છે એનું.
હા એ તો હું કહું હતા.
હા, તમે હાલ કે સોડી શું આયા સોડી ને
હા એ તો કહો
અલ્યા આમ સિંહુલી મકા ફરીને બેઠો હતો, મેં જાવડીને આમ
ડાયરેક્ટ માથ પડી ગયો.
ક્યારે
કરી ને આમ કૂદકું માર્યું ડાયરેક્ટ.
ઈ કઈ તમારે જેવો ઓંદેડા જેવો નથી કોઈ.
માથે પડીશ માથે. હા હરા,
એટલે હારે પણ ચીડે ઢેકા ઢેકા જેવો
સિંહે
ઢેકે ઢેકે મારી નાખ્યો
જીધો ને પછી આવડો ઢેકડો લઈને ડાયરેક્ટ
ફોડા માર.
પણ અત્યારે ક્યાંક ને લગાડીશ તું જપજે.
સોરી પૂરો થઈ ગયો.
એટલે સિંહે તમે મારી તો સિંહે મારી તું?
એ મને તો એવું લાગે કે આ ઠેકોડો છોડ્યો.
હે સિંહ નામે મારે સિંહ ને ચા ફોડા હોય.
સિંહને મી માર્યો.
એટલે આ સિંહે માર્યો છે, આ એને સિંહે.
હવે પૈસા આલો પરા તમે જાય હવે.
મને તમારે ગીજ તમારે ઉલ્લે તમારે
હે
એ તમે પૈસા આલો, હું જઉં રહો.
100% ગપા મારી ગયા ના ઘડીક રે ને પૂડા આ કે પૈસા નહીં.
મને બડા પેટમાં દુખેરું. ઈ પૈસા કઈ હું તો આયો થયા.
હે હવે આમાં અમે શું કામ?
બર તમે કસો બસો શું વાત કરી ક્યાં દો?
અરે અમે જાણ.
ઈ તો અમારે પણ હવે મોડું થાય, કામ છે. હવે બીજે એક ઓર્ડર આવ્યો સિંહ
હા હા
અને તમે સોચીએ ગામના?
પકડવાનો. અમે તો હમણાં ઝઘરાળા બાજુના.
એવું છે એમ ને? ગામનું નામ તો ને કહો.
અમે અલીગઢથી આયા હતા એટલે ને અલીગઢ.
ના
અને પૈસાનું કીધું તો
પૈસા
પૈસા ચાલતા તો
ભાઈ
પૈસા કેટલા લેવાના?
પૈસા તો મારો ફોન 2.5 લાખ નો છે ને આ રહ્યો કાં
લેવાના કેટલા લે? ઈ તો પેલો તો અડાણો મેલ્યો હતો ને મેં
કેટલા હાલવાના કેટલા
કેટલા હાલવાના કહો હવે એ પ્રમાણે.
મજૂરીને લઈ લે.
મજૂરીને લાવો 600 600 રૂપિયા.
તમે માર્યો જ છે પા હાસનો.
મારે છે ને બા પૈસા હું બહાર લઈશ પડ્યું હે એ તમે ઘરે જાય ત્યાં જોત જાય છે.
માર્યો માર્યો પાકો. ઈ સબૂત પડ્યું ઈ કૂતરે ના ખાઈ ગયો.
હા જોઈ લે, આપણા ઘરે જવામાં તો હવે શાંતિ.
હા, અમારે પડા
પૈસા નો વરાતો હવે
સિંહ નડશે નહીં.
પૈસા કેટલા હાલવાના? કેટલા લેવાના બોલી જાય ફટોફટ.
ભાઈ તમે
1200 રૂપિયા લેવા.
અરે હે આ તો આપણે ઓલી સિંહ પાસેથી રહ્યો આવ્યો મારો
શું મારે
આપણે તારે
પણ ઉલેને પોડા નકા આપણે બે
અને
પડદા પડી ગયા.
જ્યાં.
આ એને હું આપણે નતો બેઠો, હું તો ખબર હોય હતો તો આ એને આર કે ભાઈ ના આયા હે એમ કે રહે
ઈ બેઠો છું તારી હાલે.
અરે મારી ના
આ તો બુસ મારું છે, આ તો ઓલી ફેરે મારું બુસ મારી ગયા છે. મારી કે આ ઓજડી મારી નહીં કે શીશુ મારી કેતા છે.
વાત હાસી આ ભાઈ કે
અરે ઈ તો કૂતરું છે.
અલ્યા માર્યો છે સિંહ, તમે જોઈ આવો તો.
એટલે આ તો હાસની મોદડી નહીં મારી ના ભાઈ.
આ ઓજડી નથી મારી કે શીશા મારી ક્યારે ઈ
તું અહીં આવ્યો તો બેઠો તો
આ તો અહીંયા
બેઠો હોય.
હે વાત વાત
હું સાનો મારો નેકલેસ સરળાટ કરતો.
એ હવે કામ કર, આ એને કે ઝાપટવા છે થોડા.
હેડ હવે આપણે બી તોડવાની રાખ, બીજું કઈ નહીં. હેડ તોડ.
એટલે હવે
હેડી કરે.
બોલાય
લા પકડ પકડ અહીંયા પકડ, તું ખાલી પકડ.
જૂઠા પૈસા લઈ જાય, જૂઠા જૂઠા લઈ જાય, જૂઠા જૂઠા લઈ જાય તું. હે લે પૈસા, પૈસા કાઢ, પૈસા કાઢ હાથ ના
એમને લઈ જાય.
તમે ઓલી ફેરે બુસ મારી ગયા હતા.
પૂરી ફેર તે બૂસ મારી જાય.
હે
લાય પૈસા.
હવે ત્રણ ભેગા છે, ત્રણ ભેગા છે.
તમારે ઓજડી,
એ ધપી દે, લાય તું પૈસા લાય.
તમારે ઓજડી મારવાની પોસ્ટ નહીં, શી મારવા આવ્યા છે?
નીકળે છે સિંહ મારવા નીકળે છે કોઈ જણો.
અલ્યા
કોઈ દાડો રેકડી સી મારો, કોઈ દાડો ફોન રાખી તું તારા કન.
કોઈનું બુસ ના મારતા આવું કોઈ દાડો.
હા
કેમ ફોન પડી? ફોન પડી.
અમારે તો
ફોન તો
મારા બેટા લૂંટવા હેડ્યા આયા હરા.
50,000 નો ફોન ખોયો.
50,000 અમાર કોઈ આ કોઈ બુસણા મારતા તમે પાછા.
તમે કોઈનું બુસ મારતા, બુસ કોઈનું.
ઓદડી મારતા નહીં આવડતી ને શું મારવા નીકળ્યા?
એટલે હેડ હવે આપણે
નીકળો, કોદાળો આવતા ને મારી આખા ઉપર.
કોઈ આવતા નહીં આ સાઈડ. ઓંદરી મારે કોઈ શું મારવા આયા લ્યો?
તાર શું?
એને જાવ જીતે, એને જીવતા ને જાવ હજુ પાછા.
કેવા સરડાડતા હરા,
ના, તો આ ભાઈ આવી ગયો સારું, આપડા પૈસા બચાવી નાખ્યા.
એટલે અમને 1250 રૂપિયાના જાતા રહો.
તો શું?
કેવા સરડાડતા હરા, ઘરે ઊભા નથી યાર.
હા, હારું.
હજી એ તોય ને હજી આવવું પડશે મારે પાછું.
હેડો હેડો હવે સીધ હેડો.
હાડો, ઈ તો આપણે મારશે, ઈ શું મારે હા હારા કુદાડો મોદડી મારી છે.
તાર અહીંયાથી ઓદડી ના મળે.
હું એને તો વડા જ કરી નાખો તો મારો આ હારો કાળિયો બુલ્લો આવ્યો ને ત્યાં ખેલ બગડાયો જબર.
ઓલો ના આવ્યો હોત ને મારે આઈ ખરી મેં બૂસ મારો હમે કરી
મારા બાપની છે, મારા બાપની છોકરી એવા માર્યા છે
મારે કેડી છૂટી જાય રહી હવે તો.
કરી દઈ.
અસળિયો મારવો પડી. તાર ઘર પડ્યા છે
એ આ શાલ છે.
થોડો.